જય માતાજી દોસ્તો, જય સદારામ બાપા, હર હર મહાદેવ. આપણે આજથી vlog બનાવવાનું ચાલુ કરીએ છીએ, તો તમને ઘણું તો નહીં કહેતો, પણ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કમેન્ટ કરી દેજો. ઘરે તો કોઈ છે નહીં, આપણે મોડા મોડા ઉઠી ગયા છે, બધા ગયા છે કૂવા પર, કેમ કે આપણે કાકાના છોકરાના લગ્નનો આજે જમણવાર છે, તો બધા કૂવા પર જતા રહ્યા છે. તો આપણે ઉઠી ચા બીજી પી લીધી છે, હવે નહીં ને આપણે પણ કૂવા પર જવાનું છે. આપણે નાવાનું કેન્સલ થઈ ગયું, કે લેવા જવું છે બરફ, તો આપણે બરફ લેવા નીકળી ગયા છે ગામમાં. ફાઇનલી બરફ લઈ લીધો ગામમાંથી, હવે નીકળી ગયા છે ઘરે. ફાઇનલી ગાઈસ નાહી તો લીધું, પણ હવે છે ને કૂવા પરથી ફોન પર ફોન આવે છે, ખબર નહીં શું કામ છે, તો જઈએ તો ખબર પડે. ફોન ઉપાડ્યા નથી. કૂવા પર જઈએ, આપણે કૂવા પર જઈએ, જઈને પૂછ જોઈએ શું કામ છે, ખબર નહીં. પછી ફોન આવ્યા, ફોન પર ફોન આવે છે, પૂછી લઈએ શું કામ. કાકાનું ઘર તૈયાર થાય છે, કૂવા પર જઈએ. હમ બોલ હડો ફોન લે, હું ના બેઠો હતો, માથું ચોપડવું પડશે.
માથું છોકરો.
માથું હું બ્લોગ બનાવવા ચાલુ કર્યું. આપણે આ ભાઈ ભાઈના છે, ભાઈના લગન છે આપણે, લાગે તેલા છે.
હા, મેં
શેનું
ગોળ ભાગવાનો ઓર્ડર વિડીયો બનાવવાનો.
હે? ગોળ ભાગવા માટે કોન્ટેક કરો, બરોબર? એ તો યુટ્યુબમાં આવી જાય vlog. હજુ મહેમાન આવવાનું ચાલુ નહીં થયા, રસોડું બસોડું રેડી થઈ ગયું છે. પટેલ હાય કરો, ઓમ કરો. હા, જમણવાર ચાલુ થઈ ગયો છે અને આપણને છે ને હાથ ગણા લખવા બેહાડી દીધા છે. આપણે ભાઈ પ્રભાતભાઈ બે હાથ ગણા લખવા બે ગયા છે. બતાય વળી તમે તમે વળી ચીડ્યા યાર.
બસ કહો કે લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા,
રેડી છે.
આપણે કેટર્સ વાળા આપણા ઘરના જ છે હો, કેટર્સ વાળા. હવે તાકો લ્યા, બ્લોગ બનાવો છો? બ્લોગમાં જાઓ, યુટ્યુબમાં, યુટ્યુબમાં જાઓ. હે, કેટર્સ માટે કોન્ટેક કરો. હા, આવો જશો. લગન લઈ લો બ્લોગમાં. કોણ આવ્યું લ્યા કેજી? એ કોણ આવ્યું?
મામા.
ભોણો આવ્યો. કોણ આવ્યું? બોલ. ભોણો આવ્યો. જમણવાર તો પતી ગયો છે, પણ હવે કાંઠો કામ એ કર્યું છે, બધા મહેમાનોને મેકવા જવું પડશે બાઇક લઈ લઈને. તાપનું એ કાંઠો પડી જાય છે. અહીંયા વાસણ ધોવા છે એ તો ધોરાઈ જાય, એનો વાંધો નહીં, વાસણ તો ધોઈ નાખશે, પણ બધા મહેમાનોને હવે બાઇક લઈને એક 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 કરીને મૂકવા જવું પડશે. હમ જમણવારો પતી ગયો. તમે બધાએ ફટાકડા જોયા છે, પણ તમે કોઈ દિવસ છે ને ચાના મોલાનો ફટાકડા તરીકે ઉપયોગ નહીં કર્યો હોય. આ જોઈ લો ખાલી. ફોડલા, પાછો પાછો પાછો.
એમ કરે ફોડ.
હા, બીજું ફોડ. રેડી. આજ આખો દિવસ કામમાં ને કામમાં જતો રહ્યો છે અને હાલત તો ખતરનાક ખરાબ થઈ છે, કેમ કે ઘડીક આ લાવો ને પેલું લાવો ને આના ત્યાં જાઓ ને આને પેલું આપતા હો ને પૂરા થઈ ગયા. પણ એક કોમેડી વીડિયો બનાવો તો તો મારા સાગરને લઈને આવ્યા કોમેડી વીડિયો બનાવવા ટાઈમ કાઢીને, છતાં પણ ચારથી પાંચ ફોન આવી રહ્યા છે કે આવો આવો, કામ છે, કામ છે, કામ છે.
જઈએ. સાકરા લેજે, હું હાથ પગ ધોરા, હું હાથ પગ ધોતો ને વિડીયો બનાવી નાખ. ખાવાનું બીજું થઈ ગયું, ખાઈ લીધું છે. હવે ઢોલીની રાહ છે, ઢોલી આવે એટલે ભાઈને પહોલી ભરાવાની છે કે શું કહેવાય, કંઈક ઓને ઓને ઓળાવવાનું એવું કંઈક કરવાનું છે. તો આપણે જઈએ ત્યાં કોણ ઓંજળો. અરે શું કરવાનું શૈલેષ? ઓંજળો ઓળાવવાનો, શું કરવાનું? એ કે પી પહોલી ભરાવાની છે. એ નોના પિંટિયા અચ્છા બેઠા હોય. અમતાજ, એ અમતાજ, અમતાજ, અમતાજ,
પણ તમે આ ના એ ના ગમો.
હા ઓય
હોય ત્યારે મોટે હાથ નહીં આવતો હોય.
પણ મારે જ ના રહેવરાય કે
ના ના, પેલા વહુ સીડિયાની હોય ગયા હોય હાજર.
પણ તો તારે જ રહેવું પડે કે તારે વાત કરે.
અલ્યા મોચી, મોચી તો હાલ ભારો
આ તો બધા પૈણ્યા
આયો આયો લા મોચી.
ચોય છે.
વાળા છે આખા પાછા.
અલ્યા મોચી તો જો છે વળી પેલા લેવા.
હોન્ડા લઈ ગયો.
કોઈને આવડે એ તો કરાય ને. હમણાં બધા કુંવારા આખા ના કોમ આવે નહીં.
પેલા લેવા ગયો. ના પેલા લેવા ગયા.
કોણ લેવા જાય તો કે તૈયાર કરો વરને એમ કહેવા હતા.
ઓય મોયા એટલે શું ગમે
અને હવે મારા એક એક પેલો આવે ચીડી.
કોણ આયા મોચી નહીં તો
તમારે ચીડી કયો આવે છે?
જ્યાં ફેર સ્કૂટર લઈને ગયા.
હેડતા
એટલે આ વન શીખડાવે ને પૂરું કે હાર્યું કરવાનું એમ.
અલ્યા વર તૈયાર થાય છે ઓંજળો ઓંજળા ઓળાવવા માટે તૈયાર કરે વરને.
માપની વાળો વાળો.
રમોલા રમો, હોય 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 રમોલા. વ્લોગમાં બધા આવી જાય ના. હે રમોલા પકડાવ લે, પોહલી પકડાવ, પકડાય મૈન પકડાય.
પકડો લાવી સર. ખાલી પોહલી એકલી ભરાવો, પોહલી એકલી ભરાવો, પોહલી ભરાવો
જો તમે નાની
અને નારાયણ મેલો પૈસા, પૈસા મેલો.
એ મેલોરી વળી પાંચસો ની પાંચસો ની મેલોરી વળી કીધું જોયા વગર.
ના ના, જે મેલે મોરો મેલો. આ તો કટી કટી મેલવાની રહે એટલે તમે તારે માં જે મેલો.
બસ, ખાલ ઢોકો ઢોકો કંકુ.
હડો ચેડે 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 ચેડે.
ચેડે ચેડે ચેડે.
Good night.